દાહોદ કલેક્ટરને આપ્યું છે, કયા કયા મુદ્દાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને શું માંગણી છે?
આજરોજ દાહોદ જિલ્લા કલેક્ટર કચેરીએ અમે આમ આદમી પાર્ટી વતી અહીંયા આવ્યા છે અને કલેક્ટર સાહેબને તથા રાજ્યપાલ સાહેબને કલેક્ટર સાહેબ વતી આજે આવેદન આપીએ છીએ, જેમાં અમારા ખાસ મુદ્દા છે કે જે જંગલની જમીન અમારા દાહોદ જિલ્લામાં લાંબા સમયથી 1962થી પણ લોકો આજ સુધી ખેડે છે, બીજા 10 વર્ષથી ખેડે છે, 15 વર્ષથી, એવી જ રીતે પડતર જમીન પણ લોકો ખેડી રહ્યા છે. અને સાથે સાથે જે રેવન્યુની જમીન છે, ખરાબાની જમીન છે, એ પણ લોકો કબજો લઈને આજે ખેડી રહ્યા છે. પણ આ ભાજપની મળતિયા સરકાર હોય, અગાઉ પણની સરકારે પણ આજ સુધી કોઈ પણ કામગીરી એ જમીન બાબતે કરી નથી. અને હાલ એમાં ઘણા લોકોને પાણીપત્રક પણ થઈ ગયેલું છે, ઘણાને સનદ પણ મળી ગયેલા છે, છતાંય સરકારના માણસો અત્યારે એ જમીન ખુલ્લી કરાવતા હોય, જેના કારણે પોલીસ અને ખેડૂતો વચ્ચે સંઘર્ષ થઈ રહ્યો છે. જેથી અમે રાજ્યપાલશ્રીને અને કલેક્ટર સાહેબને તેમજ ભાજપ સરકારને વિનંતી કરીએ છીએ કે આ જમીનનો તાત્કાલિક ખુલાસો આપે અને જે લોકો પાસે અત્યારે કબજામાં છે એ જમીન અમને મળવી જોઈએ. અને એ જમીન કદાચ કોઈ પણ કારણોસર સરકાર જો ના આપવા માંગતી હોય તો 1થી 2 મહિનામાં અમે આંદોલન પણ કરવાના છે. એ આજે જ આ મોટી સંખ્યામાં ખેડૂતો દેખાઈ રહ્યા છે, એ જ લોકો સરકાર સામે આંદોલન પણ કરવા ઉગ્ર બની રહ્યા છે.